જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. ફ્રેન્ડ્સ, બધાના ઘરમાં કાંઈક ને કાંઈક ખાવાની વાનગી વધતી હોય છે. આજે હું તમારી સાથે શેર કરીશ આવી જ એક વાનગી, વધેલા ભાતની એકદમ ટેસ્ટી ટીકડી. આવી નવી નવી રેસીપી જોવા મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ફ્રેન્ડ્સ, આ વિડીયોમાં મેં એક ટીપ આપેલી છે, તો છેક સુધી આ વીડિયો જરૂર જોજો. તો ચાલુ કરીએ આજનો વીડિયો. વધેલા ભાતની ટીકડી બનાવવા સૌપ્રથમ આપણે જોશે ડુંગળી. અને ફ્રેન્ડ્સ, મેં ડુંગળીને આ રીતની લાંબી કટ કરી લીધી છે. હવે આપણે આ રીતના આદુ મરચાંનું પેસ્ટ તૈયાર કરી લેશું અને આ પેસ્ટને આપણે ડુંગળીમાં નાખી દઈશું. ફ્રેન્ડ્સ, આમાં ડુંગળી નાખવાથી ડુંગળીનો ટેસ્ટ ખૂબ જ મસ્ત લાગે છે. હવે આપણે એમાં નાખીશું એક ચમચી હળદર, એક ચમચી લાલ મરચું, એક ચમચી ધાણા જીરું, એક ચમચી આમચૂર પાવડર, એક ચમચી ચાટ મસાલો, અડધી ચમચી ગરમ મસાલો. ફ્રેન્ડ્સ, હવે આપણે આ બધું સરખી રીતે મિક્સ કરી લેશું. હવે આપણે આમાં થોડાક ધાણા નાખી દઈશું અને અડધું લીંબુ નીચવી દઈશું અને વધારે સારા ટેસ્ટ માટે આપણે આમાં થોડાક અજમા નાખી દઈશું. હવે આપણે આમાં સ્વાદ અનુસાર નિમક નાખી દઈશું અને સરખી રીતે બધું મિક્સ કરી લેશું. હવે આપણે અહીંયા એક તપેલી લેશું અને એમાં બે કપ ચણાનો લોટ નાખી દઈશું અને હવે આપણે એમાં જે ડુંગળીવાળો મસાલો તૈયાર કર્યો હતો એ નાખી દઈશું. ફ્રેન્ડ્સ, મેં જે તપેલીમાં મસાલો બનાવ્યો હતો એ તપેલીમાં થોડુંક પાણી લઈને બેટરમાં નાખી દઈશું અને બેટરને સરખી રીતે હલાવી મિક્સ કરી લેશું. હવે આપણું મેઇન વસ્તુ, મારા ઘરે જે વધેલા ભાત હતા એ આપણે બેટરમાં નાખી દઈશું અને બધું સરખી રીતે મિક્સ કરી લેશું. ફ્રેન્ડ્સ, આપણે બેટરને ભજીયાના બેટર જેટલું ઢીલું કરવાનું નથી, મીડિયમ જ રાખવાનું છે આ રીતનું. હવે આપણે ટીકડીને આ રીતની તરી લેશું અને એક વસ્તુનું ખાસ ધ્યાન રાખવાનું છે કે આપણે ટીકડી આ રીતની કાચી જ તરીશું. અને ફ્રેન્ડ્સ, આ રીતની કાચી ટીકડી તરાઈ જાય પછી આપણે એને થોડીક વાર ઠરવા દેશું અને ત્યાં સુધી આપણે બીજી ટીકડીને કાચી તરી લેશું. ફ્રેન્ડ્સ, હવે આપણી ટીકડી ઠરી ગઈ છે. હવે આપણે આ રીતના બે હાથ વચ્ચે દબાવીને બધી ટીકડી તૈયાર કરી લેશું અને પછી બધી ટીકડી આપણે ફરીથી આ રીતની તરી લેશું. હવે આપણે ટીકડીને આ રીતના તેલમાં નાખીને તરવા દેશું. ફ્રેન્ડ્સ, તમે આ ટીપ ફોલો કરીને વધેલા ભાતની ટીકડી બનાવશો તો તમારી ટીકડી એકદમ મસ્ત બનશે અને ખાવાની ખૂબ જ મજા આવશે. એક વખત જરૂર બનાવજો ફ્રેન્ડ્સ. અને આ રીતના ટીકડીને બંને બાજુ ફેરવતા જશું અને તરી લેશું. ફ્રેન્ડ્સ, આ આપણા વધેલા ભાતની ટીકડી બનીને તૈયાર થઈ ગઈ છે. હવે આને આપણે એક ડીશમાં કાઢી લેશું. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે આપણી ટીકડી એકદમ ક્રિસ્પી બની છે.
મારી મમ્મીનો વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you for watching my mom video. જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ.